ભાજપ યુવા મોરચાના પ્રદેશના અધ્યક્ષ હેમાંગ જોશી અધ્યક્ષ બન્યા બાદ પ્રથમવાર સુરતની મુલાકાતે આવ્યા હતા. યુવા અધ્યક્ષ આવવાને લઈ ભાજપ યુવા કાર્યકરોમાં ભારે જોશ જોવા મળ્યો હતો. જિલ્લા પ્રમુખ, મહામંત્રી, સુરત જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સહિત યુવા કાર્યકરોએ અધ્યક્ષનું ઉમળકાભેર સ્વાગત કર્યું. યુવા મોરચાના અધ્યક્ષ દ્વારા સભા સંબોધવામાં આવી હતી અને યુવાનોમાં નવો જોશ ભરવાનું કામ કરાયું હતું. સાથે જ યુવા પ્રદેશ અધ્યક્ષે નામ લીધા વગર રાહુલ ગાંધીને આડે હાથ લીધા હતા.
પણ ઘણા એવા પણ સો કોલ્ડ યુવા નેતાઓ બીજી પાર્ટીની અંદર હોય છે કે એમણે સ્વામી વિવેકાનંદજીની વાતને આડકતરી રીતે લઈ લીધી હોય. એમની ના તો ઉર્જા કોઈ યુવાને પ્રેરે છે, ના તો કોઈ એમના વિચારો કોઈ યુવાને પ્રેરે છે, પરંતુ તો પણ બધું વાળ સફેદ થઈ ગયા તો ટી શર્ટ પહેરીને યુવા નેતા, યુવા નેતા. અમારા બિચારા કોંગ્રેસના યુવા જે સાંસદો છે એ પણ ટેન્શનમાં આવે કે એ યુવા નેતા કે આપણે યુવા નેતા.
યુવા અધ્યક્ષે કહ્યું હતું કે સ્વામી વિવેકાનંદજીની સલાહને આડકતરી રીતે લીધી હતી. એમની ઉર્જાથી ના કોઈ યુવા પ્રેરાય છે કે એમના વિચારોથી પણ કોઈ યુવા પ્રેરતો નથી. વાળ સફેદ થઈ ગયા છતાં ટી શર્ટ પહેરીને યુવા નેતા, યુવા નેતા કર્યા કરે છે. કોંગ્રેસના યુવાઓ અને સાંસદ પણ ટેન્શનમાં રહે છે કે યુવા નેતા એ છે કે આપણે.
ભારતીય જનતા યુવા મોરચા અને એના સંગઠનાત્મક પ્રવાસ અંતર્ગત દક્ષિણ ગુજરાતના પ્રવાસ માટે આજે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ યુવાઓ સાથે સંવાદ કરવાનો મોકો મળ્યો છે. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ભરતભાઈ, આપણા યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી જુબિનભાઈ અને તમામ સંગઠનના હોદ્દેદારો સાથે મળી અને યુવા કાર્યકર્તાઓ સાથે કયા પ્રકારે આવનારા દિવસોની અંદર જે સરકાર, પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એમની યોજનાઓના લાભ તમામ યુવાનોને મળે અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત તરફ આગળ વધવા માટે આદરણીય મોદી સાહેબનો જે સંકલ્પ છે એ સંકલ્પ માટે સતત કાર્યશીલ રહેવા માટે તમામ યુવાનો સાથે સંવાદ સાધ્યો છે અને સૌએ જે પ્રકારે મને આવકાર આપ્યો છે ને જે પ્રેમ આપ્યો છે એ બદલ હું સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું.
Vijay Yadav, RN news, Bardoli.